પધારેલા હરિગુરુ સંતનો જય, નિરાત મહારાજનો જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સનાતન ધર્મનો જય. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે સમૂહ મુકામે અમરાણીપુરામાં ભક્તરાજ શ્રી જેકુભા તથા તેમના પરિવારજનોએ મળી અને આ જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું.
અવાજ કરે.
એ એમના ગુરુ મહારાજ દાદા વડા પ્રધાન થઈ જાય ને, દાદો વડા પ્રધાન થઈ જાય તો જે પૌત્ર હોય ને એની પાછળ નોમ પિતાનું જ લાગે. હા, ગમે એટલો મોટો દાદો થઈ જાય તો એ નોમ કેનું લાગે? પિતાનું લાગે. એટલે ગુરુ તો એ જ કહેવાય, ભલે પછી જે જે આ તો ભાવમાં જે રીતે માનતા હોય પરંતુ એટલે એમના ગુરુ મહારાજ શ્રી જશોરામ મહારાજ તથા અમારા પૂજ્ય નારાયણરામ મહારાજ વાયડ નિવાસી, પૂજ્ય રવજીરામ મહારાજ ડીસા નિવાસી, પૂજ્ય ચેલદાસ મહારાજ રાનેર નિવાસી, પૂજ્ય ભેમદાસ મહારાજ વાયડ નિવાસી તથા પૂજ્ય વેલદાસ મહારાજ એ પણ રાનેર નિવાસી તથા અમારે બાજુમાં પરમ પૂજ્ય સંત શ્રી અજમલદાસ મહારાજ કોઈટા નિવાસી. એ તો અહીંયા બહુ ભજન કર્યું છે. અમે તો હમણાં ના આવતા થયા છે, પણ વર્ષોથી અહીંયા ભજન કરે છે. બાજુમાં ચંદનરામ મહારાજ નવા નિવાસી તથા જયંતિરામ મહારાજ ખોડણા નિવાસી તથા અમારે કડવારામ મહારાજ તથા અમથારામ મહારાજ ડિંડોલ નિવાસી તથા નવીનરામ મહારાજ વાગડોદ નિવાસી, દશરથરામ મહારાજ સાવિયાણા નિવાસી તથા જગમાલરામ મહારાજ અમારા સમૂહ નિવાસી, તમામ સંતો, તમામ પ્રેમી, તમામ વધારેલા માતાઓ અને બહેનો. વિશેષ તો મહાપુરુષોએ સંતની મોટી ઉપમા આપી છે કે ગમે એટલો મોટો યજ્ઞ કરો ને, રાજસૂય યજ્ઞ કર્યો પાંડવોએ, તો જ્યાર સુધી સંતની પધરામણી નથી થઈ ને ત્યાર સુધી પેલો સોનાનો નોળિયો, આ ધર્મની ધજા ફરકી, સોનાનો નોળિયો થયો પણ શંખ નતો વાગ્યો. જ્યાર સુધી સંતની પધરામણી ના થાય ત્યાર સુધી ગમે એટલા મોટા યજ્ઞ કરો કે ગમે એટલી મોટી પ્રાણ પ્રતિષ્ઠાઓ કરો કે ગમે તે કરો, પરંતુ આપણા શાસ્ત્રો શાખ પૂરે છે. એટલે તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત મધ્ય એક છે, હરિ ગુરુ સંત એક.
સ્વરૂપ. પરંતુ જેના જેના ભાવમાં પરમાત્માને તમે જે જે ભાવે બોલાવો છો એ ભાવે પરમાત્માને આવવું પડે છે. આ તો તમે એકના એક હો છો, પરંતુ તમારા હગપણની રીતે તમે જગ્યા બદલો ને, આ ઈશ્વર વાળા આયા છે એટલે જેકુભાઈ શું કહે, અમારા હાહારી પક્ષના આયા. અને આના કદાચ એમની હારી પક્ષમાં જોયે તો શું કહે, અમારે જમઈ આયા. હા, કદાચ એ મોમાના ઘેર જોયે તો એમને કહે ભાણા આયા. હવે એ ના એ કદાચ ભોણાના ઘેર જોયે તો મોમા આયા. હવે આ એકના એક, પણ કોઈ જગ્યાએ મોમો થઈ જાય, કોઈ જગ્યાએ માહો થઈ જાય, કોઈ જગ્યાએ કાકો થઈ જાય, કોઈ જગ્યાએ ભત્રીજો થઈ જાય, કોઈ જગ્યાએ દાદો થઈ જાય, કોઈ જગ્યાએ જમાઈ થઈ જાય અને કોઈ જગ્યાએ હાહરો થઈ જાય અને કોઈ જગ્યાએ પૌત્ર થઈ જાય, કોઈ જગ્યાએ શેઠ થઈ જાય તો કોઈ જગ્યાએ નોકર થઈ જાય, કોઈ જગ્યાએ નેતા થઈ જાય તો કોઈ જગ્યાએ ઓફિસર થઈ જાય. હવે આ એક કે જુદા? આ એકના એક જ, તમે એકના એક જ છો, પણ પેલા હોમેના ભાવમાં એમ છે કે અમારે જમાઈ, હોમેના ભાવમાં, હોમે વાળાના ભાવમાં આ છે, તમારા ભાવમાં એ તમારા, અને તમારે એ કરવું પડે. પછી તમારે તમને જમાઈના રૂપમાં જોવે છે તો તમારે જમાઈ થવું પડે કે ના થવું પડે? તમને જો મોમાના રૂપમાં જોવે છે તો તમારે મોમા થવું પડે. તો પરમાત્માએ ગીતામાં કીધું કે તમે જે ભાવે મને ભજો છો એ ભાવે મારે થઈને આવવું પડે. તો પછી જે મૂળ સ્વરૂપમાં છે એને જ શું કામ આપણે યાદ ના કરવું? જે મૂળ સ્વરૂપ છે એનું, જે સ્વરૂપે જ આપણે એને યાદ કરે તો એ સ્વરૂપે આવશે. ટાયરો ભલે ગમે એટલે જુદા જુદા હોય, પણ હવા તો એક કે તમામે તમામ ડનલોપનું હોય કે ગમે તે કંપનીનું હોય, પણ હવા એક. આખા વિશ્વમાં તમે જો તો આપણે જે પ્રાણ છે, ઓક્સિજન જે છે, એ આખા વિશ્વ ખ્રિશ્ચિયન હોય કે મુસલમાન હોય કે હિન્દુ હોય કે પારસી હોય, આ બધામાં ખ્રિસ્તી જે પ્રાણ છે એ એક જ. એ હિન્દુ હોય, પ્રાણ મુસલમાન હોય, પ્રાણ ખ્રિસ્તી હોય, પ્રાણ પારસી પણ હોય નહીં, એ બધાને આખું વિશ્વ એનાથી ચાલે છે, આખું વિશ્વ. અને એમ એ પ્રાણ પણ જેમાંથી પ્રગટ થયો છે, પ્રાણ જેનામાંથી પ્રગટ થયો છે એ આત્મા છે. અને આત્મા પછી કોઈ જુદો હોય નહીં. આ તો ઘાટને લઈને નર કે નારી કે આ બધું દાગીના બધા શેમાંથી? આ હોનું તો એકનું એક જ છે, પણ આપણે લગ્ન, દીકરાને લગ્ન કરવા છે તો દાગીના ઘડાવવા પડશે. અને દાગીના ઘડાવશે એટલે દાગીના વગર લગડી પહેરાહે ને. લગડી કદાચ તમે લઈને જો ને તો હોમે વાળા ગોડા ગણે કે આ તો આ વેવાઈને ખબર જ પડતી નહીં, આખું નાખી લગડી લઈને આયા. તમે 10 લઈને લઈને જો ને તો.
કિંમત કરે ના, કારણ કે એને જોવે છે શું? ઘાટ હોય. એટલે ઘાટ ના હોય તો મેળ આવતો નથી. એટલે જેટલી ઘડા આ પહેરવું છે તો ઘાટ જોશે. એમ નાના મોટા આ હરીના ઘાટ, નાના મોટા હરીના ઘાટ, આ બધા ઘાટ છે. અને આ ઘાટથી જ તમારે પરમાત્માની પ્રાપ્તિ પણ થશે. આ ઘાટથી તમારે જે કરવું છે, હમણાં મહાપુરુષો બોલ્યા કે તમને ભગવાનની પદવી આપી દે. કલેક્ટર હોય ને તમને એની ગાદી ના આલી કે ડાયરેક્ટ ડાયરેક્ટ એ તો તમારે પ્રાપ્ત કરવી પડે. અને વડાપ્રધાને કદાચ જોડે બેહારે પણ એની ગાદી આલી કે? અને આ તમને એમની ગાદી આપી દે. એમની દૂધ છે ને, પોણી જો કદાચ દૂધનો સંગ કરે તો દૂધના ભાવે પોણીએ જાય કે ના જાય? પણ પછી પોણીએ જો ગરમ કરો ને તો જેટલી વાર પાણી રે એટલી વાર એ દૂધને બળવા દે, કે એને એનો રંગ આપી દીધો છે, એનો રંગ આપી દીધો છે, એટલે એ દૂધને બળવા દેતું નથી. કે હું શું, તે મને રંગ આપ્યો છે, તો તે રંગ આપ્યો છે તો મારી હયાતી હોય એટલી વાર તને કોઈ થવા દઈશ નહીં. એમ સદગુરુ મહારાજ જ્યારે એમની હયાતી હોય તો એમનું બધું જે છે તમામે તમામ એ અર્પણ કરી દેતા હોય છે. આપણે દીકરીના લગ્ન કરા અને દીકરી સાસરે જાય અને દીકરી તો જેમ છે તેમ રહે, તો એના ધણીની મિલકત હોય એના માટે દસ્તાવેજ કરવા પડે? એના કોઈ દસ્તાવેજ કરવા પડે ના, એ તો એની થઈ જાય. પણ એને હાહરિયું છોડવું, આ પિયરિયું છોડવું પડે. અને પિયરિયું ના છોડે તો એના પતિની જે મિલકત છે એ એની થતી નથી. એમ આ જે આ વ્યવહારો જે છે એ તમામે તમામ મૂકી અને સદગુરુ મહારાજના શરણે જો, તો સદગુરુ મહારાજની જે મિલકત છે એ તમારી જેટલી છે ને એ વાયદો રાખતા નથી. જેટલી મિલકત છે એટલી બધી તમને આપી દેતા હોય છે. હવે કમાણી કરવી તમારા હાથની વાત. એક જ દીકરા, એક જ પિતાના ચાર દીકરા હોય અને બધાને 5-5 વીઘા જમીન ભાગ આવતી હોય, બધાને આપી દે તો એકને કેટલું પાકે છે ને એકને નહીં પાકતું. હવે એની મહેનતમાં ખોમી છે અને પેલાની મહેનતમાં એ પૂર્ણ મહેનત કરે છે. નકર જ્ઞાની પુરુષ હોય તો તમારા પાસે જે વસ્તુ છે એ એના પાસે છે, બીજી વસ્તુ કોઈ છે નહીં. પણ આ એક વિવેક છે અને વિવેકથી એક પદ મળ્યું છે. અને આ પદને, આ પદ, આ જે સંતનું પદ છે એ જેવું તેવું કલેક્ટરે હોય નમે, વડાપ્રધાન સંતના પદને નમે. એ કોઈ આપણે કોઈ કલેક્ટર હોય કે સરપંચ હોય કે મામલતદાર હોય તો સહી એ વ્યક્તિની ચાલે કે મામલતદારની?
હા, મામલતદારની સહી ચાલે, વ્યક્તિની ચાલે નહીં. નક રિટાયર્ડ થયા પછી કેણે કીધું તો અમને કેમ ચાલતી નથી. જો વ્યક્તિની ચાલતી હોય તો કાયમી ચાલે ને, પણ એ પદની કિંમત છે. એમ સંત એક મહાન સંત છે. એટલે તમે મહાભારતનો દાખલો લ્યો તો રાજસૂય યજ્ઞ કર્યો અને પેલા જે ઋષિ હતા, હા, સુપત ઋષિ, એ સુપત ઋષિને આમણે બધું કર્યું. પેલો જ્યારે શરૂઆત કરીને એટલે ધર્મની ધજા તો થઈ ગઈ અને પછી બધાને જમાડ્યા ને આખા બધા, કારણ કે એ તો રાજસૂય યજ્ઞ તો આખા એટલો આખા રાજ્યને જમાડવું પડે, ઘણો મોટો જ હોય એ યજ્ઞ. અને એ બધા જમા એટલે પેલો હોનાનો નોળિયો હતો એ થઈ ગયો. પણ બધું કરી રહ્યા, પૂર્ણાહુતિ થવા આવી, પણ પેલો શંખ ના વાગે, શંખ વાગતો નતો. કે શંખ કેમ વાગતો નથી? તો કે કૃષ્ણ પરમાત્માને પૂછો કે શંખ કેમ નહીં વાગતો? આપણે આ ત્રણ વસ્તુ પૂરા વાસે કે ત્રણ વિનું થાય તો યજ્ઞ સફળ થયો કહેવરાય, અને જો ત્રણ વિનું ના થાય તો યજ્ઞ સફળ થયો કહેવરાય નહીં. એટલે કે ત્રીજું છું નથી તો આપણો યજ્ઞ સફળ થયો નથી. તો એના માટે કે કૃષ્ણ પરમાત્માને પૂછો, તો કૃષ્ણ પરમાત્માને પૂછું, કૃષ્ણ પરમાત્માએ કીધું કે તમારે કોઈ કઈ કદાચ કોઈ ભૂલી ગયા, કોઈ યાદ છે તમને કોઈ? કે બીજું તો બધાને અમે આમંત્રણ આપી દીધા છે, પણ એક આ સુપત ઋષિ છે ને આટલા નજીક છે, પણ અમે એમને કીધું નથી. તો કે તમારામાં ભેદ ઊભો થયો છે, તમારામાં દ્વૈત ભાવ આવ્યો છે, અને દ્વૈત ભાવ હોય એટલે ઘણા કોઈ દાડો યજ્ઞ સફળ થાય નહીં. આપણામાં તો દ્વૈત ભાવ આવે તો આ ભક્તિ સફળ થાય નહીં. આપણામાં પણ દ્વૈત, કારણ કે જે રહેવા વાળો તેમાં છે એ એક જ છે. અને એવું એક સત્ય જ્ઞાન થવું જોઈએ. આ લાઇટમાં વીજળી છે, લાઇટમાં વીજળી છે, આ પ્રકાશ કરે એમાંય, અને આપણા ફ્રીજમાં વીજળી હોય અને મોટરમાં વીજળી હોય. વીજળી એકની એક, વીજળી એકની એક છે, પરંતુ એનું કોમ જુદું જુદું છે. ભલે ગમે તે કોમ કરતી હોય, કોઈ લાઇટ કરતી હોય, કોઈ પાણી બહાર કાઢતી હોય, કોઈ ઠંડુ કરતી હોય, કોઈ પંખો ફેરવતી હોય, પણ પછી લાઇટ એકની એક. હવે એને ને એને આપણે જો પાવર કહે તો પુરુષ શબ્દ લાગે, પાવર કહે તો પુરુષ શબ્દ લાગે, અને વીજળી કહે તો સ્ત્રી શબ્દ લાગે. છે તો એકની એક કે, અને તોય પેલો શબ્દ બદલાય તો પેલો ભાવ આપણો આખો પુરુષ શબ્દ, પાવર કહે એટલે પુરુષ શબ્દ. એમ આ તમારા ભાવમાં સ્ત્રી અને પુરુષ, તમારા ભાવમાં મૂળ છે તો એકનું એક, એ જુદું છે, જરાય જુદું નથી. એટલે પેલાના ભાવમાં સુપત ઋષિ પડ્યા, થોડો ભેદ થયો. તો કે હવે બોલો ભીમને, આ ભીમને કહો એટલે પેલો લઈ આવે. એટલે ભીમને મોકલ્યા. એટલે એમણે કીધું કે હું ત્રણનું નહીં ખાતો, રાજાનું, વૈદનું અને વેશ્યાનું. આ ત્રણનું હું ખાતો. એટલે તમે રાજા છો, એટલે રાજાનો, કારણ કે રાજાને કોક દાડો તો શામ દામ દંડ અને ભેદનો ઉપયોગ કરવો પડે, કરવો પડે ને રાજાને કરવો જ પડે. અમને ક્ષત્રિયની વ્યાખ્યા કરી હતી, તો ક્ષત્રિયને એક શ્લોક છે, નત ક્ષિતિજ ઇતિ ક્ષત્રિય, નત ક્ષિતિજ ઇતિ ક્ષત્રિય, નત ક્ષતિજ ક્ષતિ ઇતિ ક્ષત્રિય. બે શબ્દો છે, નત ક્ષિતિજ અને નત ક્ષતિ. ક્ષતિ એટલે કોઈ ભૂલ ના હોય ક્ષત્રિયમાં, કોઈ એબ ના હોય, કોઈ ખોમી ના હોય, એને કહેવાય. અને નત ક્ષિતિજ, એને શેમાડો પણ હોય નહીં, કારણ કે જેને કોઈ ભૂલ જ ના હોય, કોઈ રોડી નાખે, કોઈ એની ભૂલ જ ના હોય. આ રોડોય છે કોણ? ભૂલવાળા. અને તમારે ભૂલ ના હોય, તમે ગમે એના ઘેર જો ને, રાતના જો ને, તોય કે આવો રા. અને જો ભૂલ હોય તો એટલે એને ના પહેવા દેતા. હા, એ બરાબર નથી. એટલે રોક લાગે છે ભૂલવાળાને, આ રોક લાગે છે ભૂલવાળાને. એટલે ભૂલ હોવી જોઈએ નહીં. થોડી ભૂલ થઈ ગઈ એટલે પેલા કીધું કે ભીમને મોકલો. ભીમને કહેવા મોકલ્યા. એટલે અમુક અમુક જે છે ને એ હોશિયાર, કોઈ બી કોમ કરવા જેને જેને આવડતું હોય ને એ જાય ને તો જ મેળ આવે. અને ના એ જો કદાચ બીજો જાય તો મેળ આવે ને. કોમ આપણે તમારે જો આ ભજનમાં કદાચ વિધિ કરાવવી હોય તો એને આવડતું હોય એ કરે કે બીજા ના કરી શકે. એટલે બિરબલના જે પ્રધાન હોશિયાર હોય, હંમેશા પ્રધાન હોય ને એ હોશિયાર હોય રાજા કરતા. બિરબલને એક દાડો બાદશાહે પૂછ્યું કે આપણા ગામમાં કાગડા કેટલા છે? એટલે કે 1,15,509. એટલે કે તમે ગણ્યા છે? કે નક્કી એટલા જ છે, એનાથી એક પણ વધારે હોય ના. બાદશાહ કે કદાચ વધારે હોય તો, આપણા ગણાવવાનું વધારે હોય તો, કે બાર ગામમાંથી મહેમાન આવેલા હોય, કે મહેમાન આવેલા હોય આ તો વધી જ હોય. અને કે કદાચ ઓછા હોય તો કે આપણા ગામમાંથી બહાર ગામ જ્યાં હોય. આ એક બુદ્ધિનો વિષય છે. અને આવી હોશિયારી જે જે જગ્યાએ, કારણ કે જો અનિશાને મેળી રહે, કાગડા ચાર ગણાઈ રે, પણ બિરબલ પાસે એનો જવાબ હતો. એમ જે જે જગ્યાએ જેને જો મૂકવાનું હોય એ મૂકો તો જ એ મેળ પાડે, અને મેળ પડે નહીં. હવે પેલા ભીમજી, એટલે ભીમને કીધું કે ત્રણ નથી ખાતો, તમે રાજા કહેવરો, એટલે તમે સામ દામ દંડ ભેદથી કોક ને કોક તો લાવ્યું હોય, એટલે તમારું નાખું. હવે ભેમ કે મને હુકમ નથી, ને કે ઉપાડીને લઈ જોત તો. મને આ ઓર્ડર નથી, હમણાં કદાચ મને ઠપકો મળે. નકર તમને હવે તમે એટલા છો અને મને ઉપાડતા કેટલી વાર થાય. પણ હવે કદાચ મને એ એટલે હું કોઈ કહેતો નહીં તમને, હું જાતો રહું છું. આ જાતા રહે એટલે કે એ તો નહીં આવતા. કે ચેમ? કે હું તો તમારું નાખું. કે આપણું ના ખાય રે? હા, આપણે તો રાજા રહ્યા અને આપણું ના ખાય. ભેમને તો ઘણું થયું, પણ શું કરે? એટલે કૃષ્ણ પરમાત્માએ કીધું કે આપણે બીજા કોઈ નહીં મૂકવાના, દ્રૌપદીજીને મેલો. એટલે દ્રૌપદીજી બોલાવા ગયા. દ્રૌપદીજીને કીધું, આનો આ પ્રશ્ન કર્યો કે દ્રૌપદીજી કીધું કે અમે રાજા ખરા, પણ અમે ભગત છે.
અમે ભગત છે, અમે ભલે રાજા, તમે રાજા ભલે માનતા હો, પણ અમે ભગત છે. અને ભગતને કોઈ જાત હોય ના, ભગત એટલે ભગત. એટલે ભગતના ઘેર તમે આવવું પડે. બીજો મુદ્દો કે અમે એમનેમ ના, હું એમનેમ આવું નહીં, તમારે કંઈક આલવું પડે. તો કે હું જેટલા ડગ મેં વાપર્યું છે કે ડગલે ડગલે યજ્ઞ ફળ હોય સામૈયા હરિગુરુ સંતના, તો હું જેટલા ડગલા ભરીને આવીશું, જેટલા ડગલા એ બધા તમને અર્પણ. હવે આ હું બોલાઈને લાયા છે, લાયા. દ્રૌપદીજી રાતે રસોઈ બનાવી, રસોઈ બનાવીને જમવા આલી. એટલે હું એને પોચમી ભૂમિકાનું જ્ઞાન હતું, પદાર્થ ભાવની. પદાર્થ ઉપર ભાવ હોય નહીં. આ લાડવા છે કે આ મોહનથાળ છે, આ બરફી છે કે આ પેડા છે, એ બધું હરખું જ લાગે. અને જેને સમદ્રષ્ટિ મળી હોય ને એને બધી જગ્યાએ કોઈ નાના મોટું રહેતું નથી, બધું હોય ને હોબીલું હરખું થઈ જાય. પણ દ્રષ્ટિ જેને બદલી, જો નજર મેરી તો નજારા બદલ ગયા, રૂખ બદલા કિસ્તી કા તો કિનારા બદલ ગયા. મહારાજ બાપુ એમણે ગાયું હતું, નવી દ્રષ્ટિ નવી સૃષ્ટિ, સંત વચને અમૃત વૃષ્ટિ, ત્રીજું લોચન ખોલ્યું રે સુરતા તો શામળિયાની સાથે લેરું લેશે. એ દ્રષ્ટિ જો મળી જાય તો શામળા સિવાય બીજું છે બધે શામળિયો છે. કૂતરામાં ભગવાન દેખાણા, નામદેવને કૂતરામાં એને કૂતરો ભગવાન દેખાણો. અને તમે ભગવાન ભૂંડ થયા છે કે નહીં થયા? ભગવાન ભૂંડ થયા છે, ભગવાન માટલું થયા છે, ભગવાન આ બધું થયા છે, બધું ભગવાન એટલે બધું એ પરમાત્માનું સ્વરૂપ. પણ આપણી દ્રષ્ટિ જો મળી જાય. હવે જાતે જ રસોઈ બનાવી અને હું એને પદાર્થ ઉપર ભાવ નતો, એટલે બધું ભેળું કરી દઉં છું. જેટલી આઈટમો હતી અને બધું ભેળું કરી અને લૂંદો કર્યો. એટલે દ્રૌપદીને શું કે મૂળ તો નેચું કે, હા, મૂળ તો નેચી જાતનું, ખાતા આવડતું છે, મેં મહેનત કરી છે અને મને ખાતા આવડે ને. હવે ખવડાયું તોય પેલો શંખ વાજ્યો, શંખ વાજ્યો ને. કૃષ્ણ પરમાત્માને પૂછ્યું કે ચમ નહીં વાગતો? દ્રૌપદીજીને કીધું કે કોઈ થયું જ તમને મનમાં? કે હવે થોડુંક થયું તું. તો કે તેમાં જો તમને સંશય રહ્યો ને કોઈ વાતમાં, આ તો મેળ આવશે નહીં. સંશય સાર સુધી નહીં જાય ત્યાર સુધી આમ આ ભક્તિમાં કોઈ સંશય, વિષય વાસના કે સંશય કે વેમ કે આ બધું ભક્તિમાં ચાલતું નથી. એમ સંત મહાપુરુષો આ તમામે તમામ છોડાવતા હોય. આમ તો સૂર્ય ઉગે ને એટલે કહેવું પડતું નથી, એ પ્રકાશ થઈ જ જાય, ઓટોમેટિક થઈ જાય. એમ જ્ઞાન થાય ને, રાતને ના કહેવું પડે કે તું જાતી રહે, કહેવું પડે છે? એમ જ્ઞાન થાય તો અજ્ઞાનને કહેવું ના પડે. એમને મહારાજે શું કીધું કે નોળિયા હોય અહીંયા હાપ ના આવે.
એમ જો જ્ઞાન થાય અને સાચી સમજણ આવે તો વિષય વાસના કે વેમ એકે રહેતું નથી. એટલે પેલા કીધું કે તમને થોડું થયું હતું, એટલે દ્રૌપદીજી કે હોય તો કે ફેર કરું. ફેર સંશય મટ્યો અને ખવરાયું, જમ્યા, પ્રસાદ લીધો, એટલે તરત પેલો શંખ વાગ્યો. આ શંખ પંચજન્યનો છે, આ રહ્યો એ શંખ. અને આ જે ઓડકાર આવે ને એ વાગે ને એનું નામ પંચજન્ય. આ તો એ વગાડ્યો. હા, જેકુભાઈ એ શંખે વગડાય. કેટલા યજ્ઞ થયા કેવરોય ન કે તમે જપ કરો, તપ કરો, દાન કરો, મોટા મોટા હવન કરો, પણ તોય એ જ્ઞાનના તોલે આવતા નથી. મોટા મોટું અન્નદાન, એનાથી મોટા મોટું જ્ઞાનદાન છે. અને જ્ઞાનદાન સંત મહાપુરુષો આપતા હોય છે. આપણે જે વિધિ કરવાની બાકી છે બધા ખમાસાનું ખમજું થોડોક. અને અમે જો ઝોન જોડો ને એટલે વરના હારે જે પેલા રહેવા વાળા હોય ને એ ફેરા ફર્યા વગર કદી ના ખાય. ખાહે? હાસા જો કદાચ હોય તો એને ફેરા ફેરવી અને પૈણે પૂરો હોય અને ઘેર આયા પછી ખાય, એટલી વાર ખાય.
પાણી લઈને આવો બાપુને. લોટો ભરીને પાણી લઈને આવો હાથે.
એમ તમે જો હાસા પરણાવવા આયા છો તે કહો, હા, જો કદાચ એ કોઈ દાડો ખાહે? હા, અને પેલા અમુક અમુક શું કરે, પ્રસાદ લેવા જ આવે, એટલે આમે પેલું રહોડું ગોતી કાઢે અને પેલા જ આવતા વરનું જે થવું હોય થાય, પણ રહોડું કઈ બાજુ છે? અને રહોડે પ્રસાદ બીજો લઈ અને ડીજે વાગતું હોય તો બે ચાર ફૂદડીઓ ફરી અને રવાના. પણ ભરા રે હોય ખહેના, ગમે એમ થાય ને તોય ખમે ના. અરે ભમરમજની મશૂરો અમુક જગ્યાએ ઉડે છે, ભમરા ઉડતા હોય તો ગમે એ ખહતા નથી. એટલે મહાપુરુષો પધારેલા છે, રવજીરામને સાંભળવાના છે અને આપણે એ વિધિની તૈયારી કરવાની છે. કે રવજીરામ મહારાજ આપણને આ અધિકાર પદ વિશે સમજાવશે, એ આપણને માહિતી આપશે. એ પણ જ્ઞાની પુરુષ છે. તમામે તમામ જ્ઞાની પુરુષો છે. આપણી પીઠને દીપાવનાર તમામ જ્ઞાની પુરુષો, કોઈ જ્ઞાની નથી એવું નથી. અને હજી અમારે બાકી છે, ભજનના ગવૈયા પણ બાકી છે, એમને પણ ભજન આપવાના છે. અમારે સંતો બે કોક બાકી છે, એમને પણ આપવાનું છે. આટલું કહી અને મારી વાણીને વિરામ આપું. સદગુરુ.